SURAT સૈયદપુરા વરિયાળી બજારમાં શ્રીજીની પ્રતિમા પર કાંકરી ચાળાની ઘટના બાદ આજે સવારે શાંતિપૂર્ણ માહોલમાં ગણપતિ પંડાલમાં આરતી કરાઈ હતી. ગત મોડી રાત્રે સૈયદપુરા વરિયાળી બજારમાં શ્રીજીની પ્રતિમા પર કાંકરી ચાળાની ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં તંગદિલી ફેલાઈ ગઈ હતી. આ ઘટનાને પગલે પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરી 27 જેટલા ગુનેગારોને ઝડપી શાંતિ સ્થાપી હતી. આજે સવારે મંડપ ઉપર ગણપતિની આરતી સાથે પૂજા પણ કરવામાં આવી હતી. સવારમાં પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. અત્યારે ગણેશ પંડાલ પર સુરક્ષા સાથે શાંતિનો માહોલ જોવા મળ્યો છે.
નમસ્તે, નમસ્કાર.
આપનો પરિચય?
મારું નામ ચિંટુ ટંકારિયા છે. અને
ચિંટુભાઈ, ગઈકાલે રાત્રે શું બનાવ બન્યો હતો, કઈ રીતે આખો બન્યો ને અહીંયા ત્યારે કઈ કઈ પ્રકારનો માહોલ, પૂજા વિધિ ચાલી રહી હતી?
માહોલ તો એવું થઈ ગયું છે કે અહીંયા જે ઘટના સ્થળે જે રિક્ષામાં જે પાંચેક છોકરાઓ આવેલા અને પાંચ છોકરા રિક્ષા ઊભી રાખીને જે આપણા ગણપતિ બાપાની મૂર્તિ પર પથ્થરમારો કરેલો. પથ્થરમારો કર્યા બાદ આપણે અમે જોયું તો કે આપણે ગણપતિ બાપાની જે આંગળી છે તે તોડી નાખી છે. તોડીને નાસી છૂટા હતા. અહીંના જે રહેવાસી છે, આપણા જે કાર્યકર્તા છે, અહીંયાના ગણપતિ બાપાના કાર્યકર્તા, એમણે એ લોકોએ એમને પકડીને આપણા શેરપુરા પમ્પિંગ પર પોલીસોને સોંપી દીધા છે અને સોંપીને એમને કસ્ટડીમાં લઈ લીધા. કસ્ટડીમાં લીધા બાદ આપણે જે આપણા ભાઈઓ છે ત્યાંના જે રહેવાસીઓને મેં કીધું કે સોંપી દો, સોંપતા નહીં હતા તો ત્યાં પમ્પિંગ પર માહોલ બગડી ગયો. માહોલ બગડતા જ જોયું તો પથ્થરમારો, ઘણો પથ્થરમારો થયો. પથ્થરમારો એને પથ્થરમારો એવો કરવો નહીં જોઈએ. આપણે દરેક કાર્ય સારી રીતે કરીએ છીએ, દરેક તહેવારો આપણે સાથે કરીએ છીએ, આપણા ભાઈઓ જ છે બધા, એ લોકો એવું કોઈ રાખતા નથી. ભાઈ, એમાં એવું છે કે અમુક અમુક અસામાજિક તત્વો એવા જે આવે છે ને તે જ આવું કરે છે. બાકી ગણપતિ બાપાને દરેક જણા માને છે, આપણા મુસ્લિમ ભાઈઓ બી માને છે. આ લોકો સાથે જ રહે છે અહીંયા, આ બેન બી સાથે રહે છે, સામ સામે બધા રહે, બધા હિન્દુ મુસ્લિમ સાથે રહે છે બધા, અને કોઈ એવું કોઈ બગડતું નથી. એ લોકોના તાજિયા બી સાથે મનાવે છે, ગણપતિ બાપાનું સાથે મનાવે છે. કોઈ એવું સામે જ મુસલમાનો રહે છે પણ એવું કંઈ છે નહીં. પણ અમુક એવા સામાજિક તત્વો આવી જાય એના કારણે માહોલ બગડી જાય છે.
નાના બાળકોના પ્રકારે ઉશ્કેરવા માટે પ્રયાસ કરવો, પથ્થર મારા જેવું, કે શું કહો છો આ બાબતે તમે?
એમાં એવું કહેવું છે કે એ છોકરાઓને કોઈ બે પૈસા આપીને કે પછી એવું કામ કરવામાં આવેલું છે, વાત એવી સાંભળવામાં આવી છે. આપણે કન્ફર્મ તો એને કહેતા નથી. POLICE અધિકારી કે કોઈ બાતમી હિસાબે, મતલબ આપણે એના હિસાબે વાત મળી છે, જાણકારી પૂરતી વાત મળી છે કે આવું કંઈ પૈસાના આધારિત છોકરાઓ આવું કામ કર્યું.
અત્યારે કેવો માહોલ છે?
અત્યારની પરિસ્થિતિ એકદમ સારી છે, કોઈ પરિસ્થિતિ બગડે એવું કામ નથી. અને આપણા જે POLICE અધિકારી છે, જે આપણા SURAT POLICE છે, બહુ સારું કામ છે. મોડી રાત્રે જે સેવા આપી બહુ સારી આપી છે.
ગયા વર્ષે પણ કંઈક આવી જ બનાવ બન્યો તો આ વખતે
ગયા વર્ષે આવી બનાવ બનેલો પણ પણ એમાં શું છે કે આપણે આપણા હિન્દુ ભાઈઓ જે છે કે આવા ઝઘડાલુમાં બહુ માનતા નથી કે ચલો જેમ બને તેમ સમાધાનથી કામ કરીએ કે ભાઈ એને શાંતિથી કામ કરીએ. શાંતિનો સંદેશો હંમેશા આપને આપતા હોઈએ છીએ.
હવે તંત્ર પાસે શું આશા રાખો છો? હજુ 8 દિવસ જેવું બાકી છે ગણેશ મહોત્સવને, કેવું તમે શાંતિ ઈચ્છી રહ્યા છો તંત્ર પાસે?
અમારું તો કેવું એમ જ છે કે આપણા મુસ્લિમ ભાઈઓ છે, જે આપણા ભાઈઓ જ છે, એમને કહેવું એમ જ છે કે જો આજના થોડાક દિવસ થઈ ગઈ ગઈ એ ભૂલી જાઓ અને આગળના જે દિવસ છે તે શાંતિપૂર્વક કરો. તમે બી શાંતિથી રહો, અમે બી એમને રહો. આના પછી તમારા તાજિયા બી આવે છે. ખોટું કોઈ બીજા આવીને સામાજિક તત્વો આવીને તમારું જે નુકસાન કરે એવું નહીં કરો. અને અમારામાં એવું છે નહીં ભાઈઓ કે આપણે એકબીજાને નુકસાન કરે નુકસાન પહોંચાડવાની જરૂર નથી.
Thank you.